મિત્રો, હવે અમે નીકળીએ છીએ. 12 વાગે નીકળવાનું હતું, પણ હવે 10 વાગે નીકળીએ છીએ. કન્ટિન્યુઅસ બનાવી રહેજો અમારા વિડીયોમાંથી. અમે રણુજાથી હવે નીકળી રહ્યા છીએ. ચલો, ગાડી જોડે મળીએ. ફાઇનલી મિત્રો, અમે ગાડીમાં આવી ગયા છીએ. હવે નીકળીએ છીએ રણુજાથી રાતના 10 વાગે. જય બાબારી. હેલો મિત્રો, અમે રણુજાથી પોખરણ આવી ગયા છીએ. હવે તમે અમારા વિડીયોમાં બનાવી રહેશો. તમારા માટે હવે અમે ક્યાં જઈએ છીએ એ તમને આગળ અમે બતાવીએ કે ક્યાં જઈએ છીએ અમે ફરવા માટે. આજે પણ આખી નાઇટ ડ્રાઈવ કરવાની છે એમાં અને સવારે પહોંચવાનું છે, તો વહેલા નીકળી ગયા છીએ. મિત્રો, આજે રાત્રે ઠંડી ખૂબ પડે છે. ગાડીમાં પણ હીટર ચાલુ કર્યું છે તો પણ ઠંડી લાગે છે. ગાડીનો કાચ તમને બતાવજો કેવો થયો છે. બહુ ઠંડી પડે છે રાજસ્થાનમાં. ફાઇનલી રાતના નીકળ્યા પછીનો આ પહેલો ટોલ ટેક્સ છે. આના પછી અમે ભારતમાલા હાઈવે પકડી લેશું. જો મિત્રો, ભારતમાલા હાઈવે પર અમે ચડી ગયા છીએ. સવારના 5:30, 6 વાગી ગયા છે. ગુડ મોર્નિંગ મિત્રો, તમે જોઈ શકો છો સુરત દાદા પણ આજે નીકળી ગયા છે 7:30 વાગે. મસ્ત નજારો છે સુરત દાદાનો પણ. ફાઇનલી મિત્રો, પહાડ ચાલુ થઈ ગયા છે હવે. આ રાજસ્થાનના નજારા છે. ભારતમાલા હાઈવે જે જામનગરથી અમૃતસર સુધી જાય છે. આપણા ગુજરાતમાંથી નીકળે છે આ હાઈવે જામનગરથી. બહુ સુંદર હાઈવે છે આ, નોન સ્ટોપ.
મિત્રો, આ પહાડના પાછળ સૂરજ છે, કેવો દેખાય છે જુઓ. પહાડના વચ્ચેથી આપણા સૂરજ નીકળે છે અને બહુ સુંદર નજારો છે પહાડનો અને સૂરજના પ્રકાશનો. મિત્રો, અમે ભારતમાલા હાઈવે પર એક બ્રેક ઊભા રહ્યા છે. તમે જોઈ શકો છો ભારત માતા હાઈવેનો નજારો, બહુ સુંદર નજારો છે, પહાડી ઇલાકો છે. આ મારી ગાડી પડી શિફ્ટ. ભારતમાલા હાઈવે અમે છોડીને હવે એક્ઝિટ મારી દીધો છે ભાઈ. મિત્રો, હવે ભીનમાલ બાજુ અમે નીકળી ગયા છીએ. અમે હવે જઈએ છીએ સુંધા માતા. હેલો મિત્રો, આ ભીનમાલ હાઈવે પર ખેતર છે. તમે કોમેન્ટમાં કરજો કે આ ખેતરમાં શું વાયેલું છે, શેની ખેતી કરેલી છે, કોમેન્ટમાં કરજો. મિત્રો, આ ભીનમાલનો રસ્તો છે. આ કંઈક નદી છે, સુખરી નદી. પુલ બનાવેલો છે. મિત્રો, હવે ભીનમાલ પહોંચવા આવ્યા છે. ભીનમાલ અહીંથી 20 કિલોમીટર દૂર છે. સિંગલ પટ્ટી રસ્તો છે ભીનમાલ જવા માટે. ફાઇનલી મિત્રો, અમે ભીનમાલ પહોંચી ગયા છીએ. હા, અહીંયાથી સુંધા માતા 24 કિલોમીટર છે. ફાઇનલી મિત્રો, અમે ભીનમાલથી બહાર નીકળી ગયા છીએ, સુંધા માતા તરફ જઈ રહ્યા છીએ. બન્યા રહેજો અમારા વિડીયોમાં કન્ટિન્યુ. તમને બતાવીએ સુંધા માતાને એવા દર્શન કરાવરાઈએ. રણુજાના રોમાપીરના તો કરાય, હવે સુંધા માતાના પર કરાવરાઈએ. અને કોમેન્ટમાં લખજો જય ચામુંડા મા, જય સુંધા માતા. મિત્રો, તમે જોઈ શકો છો કેવા સુંદર સુંદર પહાડોના નજારા છે રાજસ્થાનના.
રિસોર્ટ. આજુબાજુ. મિત્રો, કમેન્ટમાં લખજો કેવા લાગે છે અમારા વિડીયો. ફાઇનલી મિત્રો, અમે સુંધા માતા પહોંચવા આવ્યા છીએ. બસ હવે થોડી જ વારમાં સુંધા માતા પહોંચી જઈશું. ફાઇનલી મિત્રો, અમે
ફાઇનલ, ફાઇનલ.
સુંધા માતા આવી ગયા છીએ.
કાળું જેવડું.
તમે આ સુંધા માતાનો મંદિરનો ગેટ છે.
મજા આવે.
ફાઇનલી મિત્રો, અમે સુંધા માતા પહોંચી ગયા છીએ અને હવે સુંધા માતા પર્વત ચડી રહ્યા છીએ. તમે જોઈ શકો છો. આ ઉડન ખટોલો જે જઈ રહ્યો છે, આની ટિકિટ 135 રૂપિયા છે. તમે જોઈ શકો છો. સુંધા માતા પર્વતના પગથિયા છે. શું લાગે? કે આ ઝરણાનું પાણી આવી રહ્યું છે. સુંધા માતા પર્વત ઉપરથી આ પાણી આવી રહ્યું છે. ખૂબ સુંદર નજારો છે.
બોલ.
ઉડન ખટોલા પણ ચાલી રહ્યા છે. તમે જોઈ શકો છો. જો મિત્રો, કેવું લાગે છે? પહાડી ઇલાકો છે સુંધા માતા.
આ મને ટાયર હેડી કે વાયર હેડે?
મિત્રો, કેટલું મસ્ત સુંદર ઝરણું વહી રહ્યું છે સુંધા માતા પર્વત પરથી. તમે જોઈ શકો છો.
હા, હજી ફોટો પાડ.
તમે મિત્રો જોઈ શકો છો કે વાંદરાભાઈ કેવા બેઠા છે. આ જુઓ, આ જુઓ, બહુ મસ્તી કરે છે વાંદરાઓ અહીંયા. આ જુઓ, વાંદરાઓની મોજ છે અહીં તો ફૂલ મોજ કરે છે વાંદરા. ફાઇનલી મિત્રો, અમે સુંધા માતા પર્વત ચડી રહ્યા આવ્યા છીએ. તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, સુંધા માતા પર્વત અમે ચડી રહ્યા છીએ. ચડી ગયેલા જ છીએ, હવે પહોંચી ગયા. હવે તમને મંદિરના બહારથી દર્શન થાય તો બહારથી અને અંદરથી થાય તો અંદરથી કરાવવાની કોશિશ કરીશું. મિત્રો, મંદિરમાં આવી ગયા છીએ અમે. બસ, મંદિરે આવ્યા ગયા છે ને આ મંદિરની સીડીઓ છે બાજુમાં. એટલે મિત્રો, મંદિરે આવી ગયા છે. મંદિર જવાનો રસ્તો છે ઉપર, તમે જોઈ શકો છો. મંદિર આ ઉપર છે, એ મંદિર છે. મિત્રો, અહીંયા લગ્નના શેડા પણ છૂટે છે, તમે જોઈ શકો છો. લગ્નના શેડા છોડીને અને પગે લગાડે છે. ફાઇનલી મિત્રો, મંદિરે આવી ગયા છીએ હવે. આ મંદિરનો દરવાજો છે. અંદર મોબાઈલ એલાઉડ નથી. મંદિરના અંદર કેમેરો એલાઉડ નહોતો તો વિડીયો ઉતારી શક્યો નથી. આ મંદિરનો ગેટ છે પાછળનો. જય માતાજી. પ્રસાદી લઈને આવ્યા હતા તો આ વાંદરાઓએ ચૂંટાઈને લઈ લીધી અમારા જોડે પ્રસાદી. તમે જોઈ શકો છો ને, હવે પ્રસાદી ખાય છે બધા ભેગા મળીને. આ મંદિરના ઉપરનો નજારો છે મિત્રો, તમે જોઈ શકો છો. એટલું મસ્ત સુંદર દેખાય છે ત્રિશુલ, તમે જોઈ શકો છો. આ ત્રિશુલ છે.
એ ફોટો પડે આખો રાણા.
દર્શન કરી.
તમે જોઈ શકો છો, આ વનકુંડ ચાલુ છે ને ઉપર ઓમ ભીમ ક્રીમ ચામુંડા માતાએ વિંચે નમઃ લખેલું છે. તમે જોઈ શકો છો, મંત્ર લખેલો છે.
સારી સાઈઝમાં લેવો હે કેમ તારી આપશે?
જોઈ શકો છો મિત્રો, જોધપુરની તલવારો છે યાર એ બધી.
સારી જુઓ મસ્ત.
કટાર છે, તલવાર છે, બંદૂક છે.
બંને શું કે પેડા
મંદિરનો નજારો દર્શન કરી રહ્યા છીએ અમે. હવે નીકળીએ છીએ. એટલે મિત્રો, અમે દર્શન કરીને હવે નીચે ઉતરીએ છીએ. તમને ગાડીમાં મળશે.
પકડે.
હાલો મિત્રો, અમે હવે સુંધા માતાથી નીકળી ગયા છીએ આબુ રોડ બાજુ. તમે જોઈ શકો છો, આ અરવલ્લીની ગિરિમાળાઓ છે. આ બધા પહાડ અરવલ્લીના છે. બહુ સુંદર પહાડ છે.
જોરદાર, જોવાનું ભૂલતા ના.
કોમેન્ટ કરતા રહેજો.
કોમેન્ટ કરજો. સફળ થાવ, આપણી સફળ થઈ જાય કે આ દેખો, એક બે બે એક બે મારામાં જ થઈ એના પછી લૂઝ થાય.
આ તો લૂઝ થવાનો.
એ જ રાખો, એ જ જુએ. બીજું આપણે જોઈએ શું તામ.
ફાઇનલી મિત્રો, અમે સુંધા માતાથી રેવદર આવી ગયા છીએ. હવે રેવદરથી અમે આબુ રોડ જઈશું, તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. રેવદર સિટીમાં અમે આવી ગયા છીએ. સીધા બાયપાસ અમે નીકળીશું આબુ રોડ.
પણ એર્ટિગા તો ડીઝલમાં જ ભાઈ, સીએનજીમાં સક્સેસ નહીં ભાઈ. આ મોન્ટવાળો રસ્તો, મોન્ટ જવું.
જો ટાઢ પડે.
ટ્રેન કરવાનું છે.
ફાઇનલી મિત્રો, અમે આબુ રોડ આવી ગયા છીએ.
આ બધું આમ જો ને.
મિત્રો, આબુ રોડ બાર, આબુ રોડ આવી ગયા છીએ અમે. હવે આબુ રોડથી પાલનપુરનો હાઈવે હવે અમે પકડશું. આબુ રોડ બજારમાં અમે આવી ગયા છીએ. તમે સામે જોઈ શકો છો તો તે આબુ રોડનો બસ સ્ટેશન છે.
જોજે લે હો, ચોકડી.
જવા દે, જવા દે. આ બસ સ્ટેશન છે આબુ રોડનું. આગળ રેલવે સ્ટેશન આવશે. ફાઇનલી મિત્રો, અમે રણુજાથી ઘર તરફ જઈ રહ્યા છીએ. પાલનપુર પહોંચવા આવ્યા છીએ. તો આપણા જર્ની, મતલબ કે રણુજાની યાત્રાનો આજે છેલ્લો દિવસ. જય બાબારી બધાને. મળીશું એક નવા બ્લોગમાં નવી સફર સાથે ટૂંક સમયમાં.
કરવો પડશે કે.